બ્રેક પવન, સાક્ષી સાક્ષી સાક્ષી. મોટી ફાઈટ હાલે ગાઈસ. ઓ હોય, દીપેન વર્સિસ સાક્ષી.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. I hope તમે બધા પણ મજામાં હશો. આજે આપણો બ્લોગ થાય છે 1:30 વાગે ચાલુ, કેમ કે સવારે કામ હતું અને બધું હમું નમું કર્યું, ફ્રીજ સાફ કરવાનું હતું, ફ્રીજ સાફ કર્યું ને જયદત્ત વહેલો ઉઠી ગયો હતો તો જયદત્તને હુવરાવ્યો ને અત્યારે નવરી થઈ તો મેં કીધું ચાલુ હવે આપણે આપણું કામ તો કરીએ ચાલુ. જો બાંધરા લઈને બેઠી છું, હવે એ કામ ચાલુ કરશું. જયદત્ત ઉઠી ગયો છે. જો રણવીરભાઈ સ્કૂલેથી આવી ગયા છે ને દીપેન એના ભેગો રમવા આવ્યો છે.
રોમ રોમ ભાઈઓ, રોમ રોમ ભાઈઓ.
જાજા દિવસે કા જાજા દિવસે આજે અમારા રણવીરભાઈ મારા વ્લોગમાં આવ્યા છે ને દીદીને કાલનું બકલ ભરાવતા આવડી ગયું છે. જો દીદી એની મેતે બકલ ભરાવી લે છે, તૈયાર થઈ ગઈ છે. આમ હરખી તો ઊભી રે, ઠેકડા ઠેકડી થઈ છો.
તારો હમણાં
રણવીરભાઈની જાય છે રમવા. રમવા જાવ છો?
ઉપર હમણાં જાઉં, હમણાં નીચે આવીશ.
ઠીક, સારું લ્યો. હાલો આપણે લાગી જઈએ આપણા કામમાં. બાંધણા લઈને બેઠી છું, મશીનમાં કપડાં નાખી દીધા છે, હવે પોતાની બધું ધોવાનું છે તો હમણાં ધોઈ નાખીશ એ બધું. ઘરમાં કેવું સરસ મજાનું કરું છું. પાછું હતું એ નહીં, બપોર થાય તો થઈ જાય. જો સાક્ષી એના કપડાં કાઢવા હાટું બધાય કપડાં નીચે નાખ્યા. જો મમ્મી ઉપરથી કપડાં લઈ આવ્યા, સાક્ષીએ બધાય કપડાં પાથરા હે નીચે. આ રૂમમાં તો મારે ગેસ્ટ હાઉસ, આ મારે છે ને એ બધું માલ ઓલું નકામી વસ્તુ ન આપણે બધું ભરી, એના માટે જ મેં રાખ્યો છે.
એના આપણે ચપ્પલ છુપાડી દીધા. આપણે એના ચપ્પલ છુપાડી દીધા. હવે એ ગોડ છે લન્ને ભાઈના
કોના? હાલે લે, હમણાં આવીને ખારા થાય. એની મસ્તી ન કરે, એ રોવા માંડે. ઓલો જાય છે ઉપર. સીધ જવું છે ભઈલું?
ઉપર
ઉપર રમવા જવું છે? જાઓ બે ભાઈ બેન ઉપર રમવા જાઓ, હું બાંદરા કરવા માંડું. મારે હમણાં 5 વાગે ત્યાં 20 ઓઢણીઓ આવી છે તો દેવાની છે કરીને.
અહીંયા કરો બાંધરા.
હાલો અહીંયા બેઠા બેઠા બાંદરા કરું.
જેને તારો નીચે
જયદ્રથ લોહી નથી પીતો તો આજ સાક્ષી લોહી પીવે છે. ઉપરથી જો કેવા ઠેકડા મારે છે, માનતી નથી, વાગી નહીં જાય.
ના આમ જો તો અહીંયાથી નહીં ફેંકો બાર.
હું ના સમજો છે ને, આજે ઈ સ્ટોન કરે છે. તારે ખતરો કે ખિલાડીમાં અમારે મોકલવી તને કા જયદ્રથ?
આમ જો, આમ જો,
હા જો અમાર જયદ્રથને રહી રહીને શિયાળો આવ્યો, રહી રહીને અમારા જયદ્રથના ગાલ ફાટ્યા.
આમ જો, ઠેકડો વાળું ઈ. આમ જો,
હા બહુ વાટ હાલે છે અમારા જયદ્રથના. જો
હું થયું એને?
આમ જો કાપી.
અરે વાહ,
હું થયું જયદ્રથને?
ગાલ ફાટ્યા જો.
જો અહીંયા જયદ્રથને ગાલ પૈકા.
અમારા રણવીરભાઈ જો વ્લોગ ઉતારે છે, ઈ ને એના દોસ્તાર બે. હા જો મને બટકું ભરે.
હારા ક્યાં દાંત આવ્યા? જો આના દાંત.
સાક્ષી રમીને આવે છે ઘરે.
આ તો જય માતાજી.
સીત ગઈ હતી.
બાય રમ્મા.
અરે વાહ.
ને આમ જો દીપેન શું કરે?
દીપેન જો તક્યું એમ કે છે તને મારીશ. અત્યારે આયા WWF ચાલુ છે. દીપેન ને સાક્ષી જોઈએ છે હવે કોણ જીતે છે.
જો અહીંયા મોટી ફાઈટ હાલે છે ગાઈસ. ઓ હોય, દીપેન વર્સિસ સાક્ષી. એ આ હુરા બે બે ટકિયા ગ્રેટ પવન. સાક્ષી, સાક્ષી, સાક્ષી.
ચાર ઉપાડી લીધી. જયદત્ત જો, જયદત્ત તો અહીંયા આવી ગયો.
ઓ લે, આ જયદ્રથ બિચારો સાનો માનો બેસી ગયો.
એ મુકાઈ તૂટી જશે.
અને ફાઈટ જ હાલે છે.
હા,
कौन है ये लोग? कहां से आते हैं ये?
ખારીલો છે, એકલો હોય ત્યારે હિંચકા ખાઈને. જો અત્યારે સાક્ષી બેઠી છે તો કે ઉતર.
વાવ, કેવી મજા આવે હે.
દીપેને ધરા હાર ઉતારી જોવે હે.
એલા, તું રવા દે ને, નીકળ હે.
આજે તો બે ઉસ્તારે.
એ જયદત્ત ને બેસવું છે.
આજે આ તું બે જા બસ.
સાક્ષી દી આવી ગઈ. હું માયણું બંધ કરી દીધું. જો જો દીદી રિહાઈ ગઈ. ખોલ હાલ કે બેહી જા, કે બેહવા દે દીદી ને. હાલ બેસ કે દીદી બેસી જા એમ કે. બેહવાય નથી દેવી ને બંધ નથી કરવા દેવું. જો હમણાં
પાછું બાયણું બંધ કરી દો, પાછું બાયણું બંધ કરી દીધું. જો જો તો
જો કે દીદી કે, જો દીદી કે બંધ કરી દીધું ને દીદીએ બંધ કરી દીધું, સ્ટોપર મારી દીધી છે અંદરથી.
તારી તો
જયદત્ત જો રવિરાજ આવ્યા. ઓહો, દરરોજ સ્કૂલ બેગ લઈને આવે. આજ તો સ્કૂલ બેગમાં કંઈક નાખીને લઈ
ડુંગળી નો મળી ભાઈ.
જોવો, કાકા આવી ગયા મારું સ્કૂલ બેગ લઈને.
જો. આને કોઈ દી કઈ ન મળે.
ડુંગળી.
એક કામ ચીંધીને એક કામે એનાથી થાય નહીં. ગાઈસ, જમવા આજનું જમવાનું બનાવ્યું છે રવિરાજે. જો મસ્ત મજાની ખીચડી બનાવી છે, બધું નાખીને, બી બટેટા ડુંગળી લીલી ડુંગળી નાખીને.
એ ગયા પેપ્સી લેવા. મારે પેપ્સી ખાવી હતી તો મેં કીધું પેપ્સી લેતા આવો, જમીને ખાશું પેપ્સી. તો એ ગયા છે, એ ને સાક્ષી બે ગયા છે પેપ્સી લેવા. અને જયદ્રથ ગયો છે એના આજે એના બાબુના ઘરે. કેટલા દીથી અમે જામનગર હતા ને એન્જલ બા તો આવ્યા જ નથી, તો થયું કે બાબુ કે લાવો લેતો જાઓ, તો મેં મોકલો એને. જો આવી ગયા પેપ્સી લેવા. મેં કેટલી બધી પેપ્સી મગાવી છે, જો આવશે. જો સાક્ષી સાયકલ ઉડાડે, જો પાછા બાંધણા ઉડે છે આમથી આમ ને આમથી આમ. પેપ્સી લઈને આવ્યા. જો
હા, પંખે લઈ લેવાય ને.
ક્યાં અહીંયા આટલો પવન ઓછો છે, મને પવન મને ઠંડી લાગે છે ને એને બોલો હજી પંખે ખાવું છે.
થઈ ગયું.
કેટલી બધી લઈ આવ્યા. લાવ લાવ પેપ્સી લાઈ મારી.
મમ્મીને લઈ દઈ દેવા.
હા દઈ દો આમાં. ચાલ્યો મમ્મીને, મમ્મીને ખાવી છે. ચલો ઠંડી ઠંડી પેપ્સી ખા. હાલો ગાઈસ પેપ્સી ખાવા. કેટલા ટાઈમ પછી પેપ્સી ખાઈ છે. જો ઓલાય ખાવા માંડ્યા છે.
બચપનની યાદ આવી ગઈ.
ઓ કેટલો ક્યારે ખાધી હતી પેપ્સી? જયદત્ત પેટમાં તો ખબર મેં કે એક વખત ઓલી મોટી બધી આપણે ખાધી હતી માંથી સર્વોદયમાંથી આપણે હાલવા ગયા તા ને,
હું હતી પેટમાં.
તુંય હતી, તારા હાટું જ લીધી હતી પેપ્સી.
હા એ.
શરદી જેવું છે ને પેપ્સી ખાઉં છું. ના ખાંધાની મોર એને ઉલરી જાય ને બીજી લઈ લે. હાલો હું ફટાફટ મારી પહેલા પેપ્સી ખાઈ લઉં. જો ગાઈસ સાક્ષી આંજણ કર્યું, આંખમાં આંજણ હોય ને મારી સાક્ષી ક્યાં આંજણ કર્યું? આમ કરતો દેખાતો, જો આંખ બંધ કરતો, આંખની નીચે આંખ આમ કરતો, ખોલતો, આમ જો ક્યાં આંજણ કર્યું છે. આમ જો હાથે હવે આંજણ લીધું છે ને, હવે એ આંજણ કઈના કર થાય. તો હું કરું છું બાંધણા. પપ્પાને રવિરાજ બેઠા જો
જિંદગી નવી મળી જાય તો
મમ્મી રસોડામાં રવિરાજ હાટુ કોફી કરે છે ને પપ્પાને જો અત્યારે આપણે ખાઈ પી નવરા થઈને બાંધણા છાપવા લઈ લીધા હતા.
સાક્ષી.
અત્યારે ઘડી કરી સંગ અસલ મજાના હંકેલીને દોરી મારીને કમ્પ્લીટ કરી નાખી છે. અને અત્યારે 5:10 થઈ ગઈ, રવિરાજને થઈ ગયું મોડું. ભાઈ કા જો
પપ્પા
ટાટા બાય બાય કહી દો પપ્પાને, બાય બાય.
બાય બાય.
આ જયદત્ત વગર ગઈ હું નહીં એને પપ્પાને.
જય માતાજી.
ચલો બાય, હવે આપણે લાગી જાય આપણા ધંધે. અમારે તો બાંધણા ભલા નમે ભલા, આખો દી શેટી પર બેઠા બેઠા બાંધણા કરવાનું. જો કર્યો છે, હવે આપણે કરશું બાંધણા. અહીંયા કરી દીધું ટીવી ચાલુ, બાલિકા વધુ આવે છે. હવે આપણે બેસી જાવું બાંધણા કરવા. જયદ્રથ નથી ને આજ બપોરે આપણે આરામ તો કર્યો છે નહીં, કેમ કે કામ કેટલું બધું આવી ગયું છે. અત્યારે 6:30 થઈ ગયા છે ને જો 6:30 વાગી ગયા છે, જયદ્રથને આવી ગયા છે. હું જોઉં છું જેઠાલાલ ને કરું છું કામ. બાજુમાં એન્જલબા બેઠા બેઠા જોવે છે મોબાઈલ, રીલ્સ જોવે છે. એના મમ્મીને એના પપ્પા બે ઉપર બારણા ખોલે છે. ધાર્મિકા ને ધાર્મિકા યાદ આવી ગઈ. ધાર્મિકા તો છે જામનગર, પણ એ છે નહીં, તો એનું નામ આજ બહુ મોઢે આવે છે, કેમ કે હમણાં તો ધાર્મિકાને સાક્ષી થતું હતું. સાક્ષીને રણવીરભાઈ બે ઉપર રમે છે. ખરેખર આજે બહુ ધાર્મિકા ધાર્મિકા, સાક્ષી નહીં ધાર્મિકા ધાર્મિકા કહીને બોલાવું છું. હું કરું છું જો બાંધણા કામ તો એટલું બધું આવી પડ્યું છે. પાછું આપણે પેલી બીજી એ લગ્ન છે, તો ત્યાં લગીમાં આપણે વળી પાછું કામ કરવાનું છે. અને પછી હમણાં ધાર્મિકાને હમણાં પાછા આવવાના છે મંગળવારે, તો ધાર્મિકાની આપણે રાહ જોવાની છે મંગળવાર લગી. ચલો કામ કરી લઉં, થોડુંક કામ કરી લઉં. એ ઉઠશે તો પાછું કામ કરવા નહીં દે, કેમ કે બપોરનો બાબુને ત્યાં ગયો તો અત્યારે 6:30 વાગે આવ્યો છે. જયદત્તને જવું છે એના બાબુને ભેગું, એ લોકો જાય છે ઘરે. સવારે ગયો તો અત્યારે જવું છે. પેપ્સી પકડાઈ દીધી એટલે ભૂલી ગયો. બાબુની જાય છે. ટાટા કહી દે જયદત્ત, ટાટા કહી દો. સાક્ષીની તો ત્રીજી પેપ્સી છે. હોય ત્યાં લગી ખાવાનું, પછી રાખ, પછી રહેવાનું એમનો.
અમે ડબરા થઈ ગયા છીએ, અમે સુઈ જાઉં, પછી હે ને હે માંદરા કરશું, પછી સુઈ જાઉં. અમારો વિડીયો પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી.
ચલો ફ્રેન્ડ્સ, આજનો દિવસ આપણો ગયો કામમાં ને કામમાં. હવે આ વિડીયોને કરીએ અહીંયા એન્ડ. કાલે મળીશું નવા વિડીયો સાથે. જો તમને મારો વિડીયો પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Okay friends, bye bye, good night, જય માતાજી, શુભરાત્રી, બાય.